એ ભાઈ, બહુ મારી નાખ્યો મને, મારી નાખ્યો. એ બાપા, દાનજીભાઈ લાખણકા રેશન લેવા બોલાવ્યા તમને રેશનમાં. બારિયા મુકેશ બારિયા એના ભાણિયા, મેં રેશન દેતો હતો, એમાંથી મેં મારા છોકરાને લેવા બોલાવ્યો, મારે મને સહી કરાવે, સહી કરીને આધાર કાર્ડ માંગ્યું. મેં કીધું એ કાંઈ આપવો નથી ભાઈ, રેશન આપી દે. એમાંથી મને મારવા માંડ્યા ને ધોકો અને પેપ માર્યો અને મને બહાર ફેંકી દીધો. ચાર જણા. હા, બેને ઓળખું છું, અનિલભાઈ બારિયા રેશનવાળા અને મુકેશભાઈ બારિયા રેશનવાળા, એ એના ભાઈ છે. અને આ બે ભાણિયા છે, એના કોણ છે એ મને ખબર નથી. પછી કે તમે આમ કર્યું, અરજી આઠ દી પહેલાં અમે ઘોઘા મામલતદારમાં અરજી આપી આવેલા હતા આઠ દી પહેલાં. બસ રેશન ઓછું આપતો હતો અને માથાકૂટ કરતો, એટલે હું ગામનો ઉપસરપંચ છું. અને મને પૂછ્યું ગામે કે ભાઈ આ તેને ગામે અરજી આપી, એમાં સહી કરી દીધી, એમાં આ રીતે બનાવ બન્યો, હુમલો કર્યો અમને. અમે લાખણકાનો ઉપસરપંચ છું. બરોબર વેચી દે છે ને, મારે છે ને દેતો નથી, દારા દે. મેં એક મામલતદારમાં આપી છે, એની તપાસ કલેક્ટરમાં ગયેલા છે, તે કલેક્ટરે અરજી એને તપાસ પાસે મોકલ્યા હતા બધા.